હિસકાવે છે જો મિત નહીં મોટું ફાટ્યું.
ઈંઠોડી હોતો જ લેવાનો, ઈંઠોડી હોતો જ.
તો કર કાના ભગવાન આરે હવે. હાલો ગાઈસ, કેમ છો? મજામાં ને? સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલમાં. અને આજે તો બપોરે એવા બ્લોગ ચાલુ કર્યો છે. અમે જવાના છીએ બારે અને ત્યાં છે ને મારા જેઠનો ઘરે કુંભ ઘડો મૂકવાનો છે, તો અમે બધા ત્યાં જઈએ છીએ. છોકરાઓ તો વૈયા ગયા છે, એક તો નિશાળે ગયો છે, રુદ્ર નિશાળે ગયો ને મિત હારોહાર ગયેલો છે અને પપ્પાની હારોહાર, અને અમે જઈએ છીએ બધા, મારા જેઠાણી ને બધા જાય છે ને એની હારોહાર. અને અત્યારે તો કામ બંધ કરવાનું, આ એ વહી જવાની છે અત્યારે તો ઘરે. અને વાગ્યા છે સાડા બાર, ના બાર, સાડા બારની સોરી. તો અત્યારે અમે નીકળીએ જવા હાટુથી. સીડીએથી ઠેઠ ફૂલ નાખેલા છે અહીંથી ત્યાં સુધીનું.
મારો ફોન ક્યાં છે તારો? આ બસ આ ઊભી રહ્યો.
જો આવ્યું. લાવો બધા, લાવો.
પેલા કંકુ વાળા ફોન કરી નાખો. બસ અમે કઈ રીતે કરી નાખો ગમે આ બસ આ જો આઈ
હા, બહાર પાડો અહીંયા તક કવતી રહે તો મસ્તી ન પડે. પેલા હાલો, પેલા હાંચા કરવાનું બાકી છે હજી.
હા, એમ તો કહું છું.
પણ અહીંયા ભગવાનને વધાવે છે તો ને સાંડલો કરી દો.
આ વિજય પપ્પુને સાંડલો કરી દે. બસ છોકરાને ઊભો કરી લેજો. હાલો, પછી ટાણે હારે વી આવશે. શાંતિ હાલ આવી જાય, મૂકી દે. હાલો હાલો, હવે ઓલી માથે બેસી જાઓ કુંભ. ભાભી તમે સાથે માથે ઊભા રહ્યો, ઊભા. ફોટા મારી દે બધા.
બસ
હાલો, પણ આવો ત્યારે છે ને ઉતારો તો.
ભલે ઈ આવે ને આ કંકુ પગલા આગળ કરતી આવે, એની પાછળ આવડી આગળ કરતી આવે એમ તો.
થોડોક નીચો સણિયો રાખો.
હવે રાખ દે બેટા.
નીચું કરી નાખો, હજી નીચું કરો.
નહીં પણ બે હાથે તું પકડ, મેં ચણિયો પકડ્યો, તું બે હાથે પકડ. તું તારા ઓલા ઘડાનું ધ્યાન રાખ.
હવે જમણો પગ આ બાજુ,
ઘડાનું ઊંચું ધ્યાન રાખજે હો. તારે ઘડાનું ધ્યાન રાખવાનું.
આ બાજુ પગ અહીંયા મૂક, ઠેઠ આગળ રાખજે હો.
બસ એ ફૂલ ઉડાડો. બાપુ, લાઈન છે ને, લાઈન લાઈન ની બરાબર રેડી મૂક દે.
રાખ આગળ.
હા બસ, હાલો રેડી મૂક દે.
હવે સાઈડમાં બીજો રાખી દે.
બીજો નથી દેખાતો.
હા બસ, મૂકી દે. હવે રાખી દે.
ઓ એને ઓલો પાછળનો.
ચણિયા પણ એવડા એવડા પહેર્યા, હાલી ન
બસ નૈયા ઊભી રહી જાય.
જલ્દી લાવો.
સારું હાલ લે હવે. આમાં જો આ બાજુ. બસ હાલો વહી જા. આય માતાજી પાસે રાખી જા બાપુ હવે.
લાવ, હું ચણિયો નાખી દઉં. નીચે કાઢી દઉં.
હાલો રેડી.
પેલા એને ભગવાન બેહાર્યા.
હા, એમ.
અમે તો ગુણગોળો જ પેલા મૂક્યો હતો. પછી ભગવાન બેહારીને નારાયણ કરી.
સરસ જો અહીંયા. બસ બસ હવે ઉડાડો. યા ધારુડા કામ.
એકલા પડી ગયા જો અત્યારે રેલમ સેલમ થઈ ગયા, ફૂલ નકરા ફૂલ ફૂલ.
આય દીવો જગે છે.
આ તો કર કાના ભગવાન આરે હવે.
આવજો જલ્દી જલ્દી કાકાના ઘરે.
આ પપ્પુ જો જગ્યાએ ફેરવ્યા ફેરવ કરે છે. અહીં બેઠી હતી અહીં. હા હા, હિસકાવો હિસકાવો જો મિત હિસકાવે છે જો. હું એનું નામ ઋષિ ઋષિ ને હિસકાવે છે જો મિત નહીં. હાય ઈસુ, હે ટાટા તો કર દે બધાને. ઈસુ, હા ઈસુ, ટાટા તો કર દે. જો કુંભ ઘડો મૂકવા આવ્યા હતા અગસ પેલા લે મારા જેઠના ત્યાં કુંભ ઘડો મૂકવા આવ્યા હતા, એ કામ તો પતી ગયું. પછી અગાસીમાંથી આંટો મારવા આવી બધી. અહીંયા જો બધી સોસાયટી પડેલી છે, જો આ બધી સોસાયટી મકાન. આ બાજુ નવ નવા નવા જ બધા મકાન બન્યા છે. હવે મોટી સોસાયટી જ છે.
અહીંયા દેખાય છે એટલે નથી નથી કરતી. જો આખી સોસાયટી, મેન રસ્તો. જો આ સોસાયટી, આખી આખી સોસાયટી. મિતને એ જો નીચે છે, જો નીચે ઊભા હતી ઈસુ મિત ને બધા નીચે ઊભા. પપ્પુ જો ઉપર ચડે છે. Bye bye. જો અહીંયા અહીંયા દેખાતા નથી ને. જો અહીંથી આ અહીંયા મેન રોડ છે, જો આ બતાવી છે ને, અહીંયા મેન રોડ આવેલો છે. આવે ત્યારે જો અહીંથી આ રસ્તેથી આવે. અહીં રોડ લગભગ બની તો જાહે જ તે.
બની જાય.
અહીંયા પેટ્રોલ પંપ પાસેથી આવવાનું. આખું મકાન દેખાય આવી રીતે.
મસ્ત થઈ ગયો લ્યો.
અહીંયા આવડો આ ગેટ. જો આખો આજી ડેમ ભરાઈ ગયો છે. જો પાણી ભરાણું ગયું, આટલું પાણી આવી ગયું. હવે તો આ બુડી ન જાય બધું. આ વચ્ચે ખાલી જગ્યાએ છે, બુડી જાય ને આ સુધીનું ભર્યું હોય પાણી. જો અહીંયા એટલું ભર્યું છે, આ બાજુ આખે આખો વાં સુધીનો ઠેઠ છે આ બધું પાણી. ગેટ. ઘરે આવી ગયા છે. ઘરે જો વરસાદનું બધું પલળી ગયું અહીંયા. જો બધે બધે કપડાં. ઘરે આવી ગયા કામિત નહીં, સંધુ મામાને વી ગયા. સાંજના પાંચ વાગી ગયા છે અને જો વરસાદ કેવો અંધારેલો છે, આવવાય મળ્યો છે. જો સાટા આવવાય મળ્યા છે. જો ફોન માથે પડે છે. જો બહુ બહાટી આવવા મળ્યો જોરદાર. હવે જો દેખાય કે નથી દેખાતો ફોનમાં વરસાદ આવે જો ને દેખાય જ છે. જો બધા વરસાદના ઓલા ભાઈ ધોડીને આવે છે. જો.